નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ તાલુકાના જોરાજીના મુવાડા ગામે ગ્રામ પંચાયત રેન બશેરાનું ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ આ પ્રસંગે ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારને કુમકુમ તિલક કરી, ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જોરાજીના મુવાડા ગામના સરપંચ મુકેશ સિંહે જે વિકાસના કામો બાકી છે તેની લેખિતમાં ધારાસભ્યને રજૂઆતો કરવામાં આવી. આ બાબતે ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે આ વિકાસના કામો બાકી છે તે ચર્ચાઓ કરી વિકાસના કામો પૂર્ણ કરી આપવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખ દશરથસિંહ ઝાલા, પૂર્વ સરપંચ કાળુસિંહ ઝાલા, ડેપ્યુટી સરપંચ કરણસિંહ, તલાટી કમ મંત્રી ગીરાબેન ઉપાધ્યાય, પંચાયતના સભ્યશ્રીઓ, દૂધ મંડળીના ચેરમેન જગતસિંહ, રાકેશસિંહ, લાલસિંહ, મહેન્દ્રસિંહ, કિરણસિંહ, કોદરસિંહ, બળવંતસિંહ, ઉદયસિંહ, શિક્ષક ચેરમેન જગતસિંહ, સેક્રેટરી મનહરસિંહ, મૂળસિંહ, ગુજરાતી શાળાના અધ્યક્ષ શ્રી મહેશસિંહ, પૂર્વ જિલ્લા સદસ્ય બાલુસિંહ તેમજ ગામના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.